રામ રામ. ચોવીસ ઓગસ્ટ શનિવારના રોજ સમગ્ર વાવ વિધાનસભાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને આપણા સૌના સાંસદ શ્રી ગેનીબેન સાંસદ તરીકે ચૂંટાતા અને વાવ વિધાનસભાની જનતાએ જ્યારે એમને બે બે વખત વાવના ધારાસભ્ય બનાવ્યા છે, ત્યારે ગેનીબેન દ્વારા સૌનો આભાર વિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ આદરણીય શક્તિસિંહ ગોહિલજી ઉપસ્થિત રહેવાના છે. કોંગ્રેસના સમગ્ર ગુજરાતના સમગ્ર આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. તો વાવની દેવતુલ્ય જનતાને આ ચોવીસ તારીખના આભાર વિધિના કાર્યક્રમમાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. ચોવીસ તારીખે યુવાનો દ્વારા ભવ્ય બાઇક રેલી દ્વારા સૌ આગેવાનોનું સ્વાગત કરી અને સભા યોજવામાં આવશે, ત્યારે મોટી સંખ્યામાં વાવ, સુઈગામ, ભાભરના કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, સમગ્ર સર્વ સમાજના આગેવાનો અને વાવ વિધાનસભાની દેવતુલ્ય જનતાને પધારવા માટે હાર્દિક આમંત્રણ.